અહીંયા બે ત્રણ મિત્રો તાપતા હતા. ચાકળ કે છાંયે આવું અને છાંયે જાવું. જો દોડી નહીં દોડી નહીં છોડવા દે તો આપણે છોડવાની કોશિશ કરીશું. હાલે શિવાલયનો ખાસ મેમ્બર. આ તો હવે આપણે પરમનન્ટ લઈ આવ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે મને અહીંયા મારવા ઊભા થયા. માર્શલ આર્ટમાં આપકા સ્વાગત છે. ભાઈ હતા અને બીજા બે ભાઈ અને કામ. અહીંયા બે ત્રણ મિત્રો તાપતા હતા, તો હું છે તાપવા આવી ગયો છું.
બરોબર છે.
તો ફાઇનલી આપણે સરદારની સીમમાં દાખલ થઈ ગયા છીએ અને જો તમે ઝાકળ જો, ઝાકળ બહુ છે આજ વધારે. ફાઇનલી આપણે દુકાને પૂગી ગયા છીએ અને થોડીક સાફ સફાઈ કરી નાખી, પછી આપણે આગળ વધશું. તો આજે દુષ્યંત આવ્યો છે નહીં, મજા નથી આવતી અને એકાદી સ્ક્રિપ્ટ લખવું, કારણ કે વિડીયો તો બનશે નહીં, કારણ કે દુષ્યંત છે ને એટલે વિડીયો ન બને. એટલે એકાદી સ્ક્રિપ્ટ એકાદી લખી નાખો, એટલે કાલ આવે એટલે કાલ આપણે વિડીયો બનાવી નાખીએ. તો ચાલો બાય, ચા પાણી પીતો આવું. આપણે ફાઇનલી બહાર જઈને જોવી કોણ કોણ આવ્યું છે કોણ નહીં. હિરેનભાઈ આવ્યા ને, કાલ તો નહોતા આવ્યા પણ હિરેનભાઈ અત્યારે આવ્યા છે. પણ ઓલું કહેતા નથી કે છાંયે આવું અને છાંયે જાવું, એવી રીતે આ હિરેનભાઈ છે એ અત્યારે સાફ સફાઈ કરીને અત્યારે મોડા આવ્યા છે. પણ કાંઈ વાંધો નહીં હિરેનભાઈ, કાંઈ વાંધો નહીં, ખતરો ખતરો ખતરો. ફાઇનલી હું અને હિરેનભાઈ કાલ તો આવ્યા નહોતા, જો મને ડિસ્ટર્બ કરે તો હેને આજે હું ને હિરેનભાઈ આજ સાથે ચા પીવા જઈશું. તો ચાલો ભાઈ, દૂરથી જો જો ઓલા પણ આયલા આવે ભાડા, ઈ આવે છે ચા પીવા, અહીંથી ભાળી ગયા છે એટલે અમારો પણ રોલ કરશે ઈ. જો દોડી નહીં દોડી નહીં. તો ચાલો અમે બધા ચા પી નાખીએ. તો આવી ગયા છે શિવાતાની ન્યા. તો ચાલો આજના દાતા છે અમારા ભાઈબંધ બાપુ.
अबे यार, ये क्या कर रहा
બતાવીશ કે માણસો નવરા માણસો એની કારીગરી જુઓ તમે.
શાબાશ.
નવરા માણસો બેઠા બેઠા જો આવા કામ કરે છે. જો આ પૂંછડી અરે કલાકાર એવા કૂતરું છોડવા દે તો આપણે છોડવાની કોશિશ કરીશું. હાલે હાલ મારો દીકરો, આ કોણે કર્યું મારો દીકરા? તો ચાલો આપણે એક સારું કામ કરી બતાવ્યું છે. તો હવે હું ખાઈશ તાનસેન. અને અહીંયા બાપુ છે, અમે ડિસ્કસ કરીએ છીએ કે વિડીયો એક કેવી રીતે બનાવવો. શોર્ટ વિડીયો આપણે જે બનાવીને જય ગજેરા આઈડીમાં 1 મિલિયનના વિડીયો છે, એની માટે તાનસેન ખવડાવી દે ભાઈલા મને.
ઈ જો હરખું આવી જાય ને તો એ બનાવી જ નાખવો છે.
નાની નાની એવી હેલ્પ કરી તો એ અહીંયા ઊભું છે મારી પાસે. જોવો તમે, માણા કરતા તો હારા છે. નાને કોકે આમ દો ને આમાં પૂછડીએ કોકે આમાં ઓલું ઓલું બાંધી દીધું દોરી કોકે.
પતંગ ગોથા મારતો એને કેમ પૂંછડું બાંધે, એમ આ ગોથા મારતો હતો ને તો આને પૂંછડું બાંધી દીધું.
હા, કોકે બાંધી દીધું છે ને.
અને હવે છે ને, હવે આપણે આને છે ને એક બિસ્કીટનું પેકેટ ખવડાવી દઈએ. આપણી રાહ જોઈને ઊભું છે.
ચાલો બિસ્કીટ,
ભાઈ, એક બિસ્કીટનું પેકેટ દેજે.
તો ચાલો એક બિસ્કીટ કવર આવે ત્યાં લગીને વિરામ લેવે.
ચાલો ભાઈ,
બાપુને ડી આવી ગઈ છે.
લાવો ભાઈ, ચાલો એક બિસ્કીટનું પેકેટ ખવડાવી દઈએ.
Crack Jack.
આખે આખું ખવડાવી દેવાનું હો.
હા, એક કવરાઈ દો મને.
આખે આખું ખવડાવી દેવાનું. હાલ પેલા એક ખા.
તો મારા નવા બ્લોગમાં સેલિબ્રિટીનું સ્વાગત છે. તો મારું ગલડી, તો ચાલો હાય કહી દો બેટા, હાય કહી દો, હાય કહી દો, હાય. બટકો નો ભરી જાય બાબા, બટકો ભરી જાય. ફાઇનલી સ્ક્રિપ્ટ લખાણી છે અને 3 કલાક થઈ છે સ્ક્રિપ્ટ લખતા, માથું દુખવા માંડ્યું છે. તો ફ્રેશ થવા બહાર આવ્યો છું અને બપોર પછી આપણે વિડીયો બનાવીશું. અડધો આજ બનશે, અડધો કાલ બનશે. તો આપણે જે આપણે રામની રથયાત્રા છે ને એનો બનાવવાનો છે. એટલે એક તો આપણે બનાવી નાખ્યો છે શોર્ટ વિડીયોમાં, જય ગજેરા આઈડી છે એમાં છે, અને એક હજી એક બનાવવાનો છે. જો હરખો વ્યવસ્થિત બની જાય તો આપણે મેકી દઈશું. કાલને કાલે જ મેકવાનો થાય આપણે, કારણ કે ટાઈમ ઓછો છે આપણી પાસે. તો થોડી ડિસ્કસ કરી લેવી. તમને મળાવીશ અમારા શિવાલયના ખાસ મેમ્બરને, એટલે કે છે અમારો રઘુ. એ રઘુ, રઘુ, આ છે અમારા શિવાલયનો ખાસ મેમ્બર. અહીંયા એક સીન લેવાનો છે, તો આ ભાઈ ચા ભરી દે એટલે પછી સીન લઈ લેવી આપણે હોવાનો.
હા શેઠ, હું કાલ કામે નહીં આવું હો.
જોયો ને તમે? ફાઇનલી આપણે ધજા ઓલી આવ્યા છે. જો હનુમાન દાદાની ધજા છે એ આપણે શોપિંગ ઉપર લગાડીશું. ઓલી કાલ તો આપણે લઈ આવ્યા હતા ને, એ કોકની ઉછીતી હતી. હવે આ તો હવે આપણે પરમનન્ટ લઈ આવ્યા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભાઈ લઈ આવ્યા છે, હમણાં ધજા ટીંગાડવી છે ને ઉપર, એટલા માટે. હાલો પાઇપે માગીને આવી ગયો છે ભાઈ. ધાબા ઉપર આવી ગયા છે અમે અને આપણે આ હનુમાન દાદાનો ધ્વજ લગાડી છે અહીંયા હવે પાછો. તો ચાલો બાય. માર્શલ આર્ટ में આપકા સ્વાગત है. જલ્દી વહાં સે હટો. આ કરાટા તમારે શીખવા પડે રે.
અત્યારે કરવાની છે કરીને, નકર આ પકડ ઘા કરીશ ને તો તારી એકેય કળા કાયમ નહીં આવે.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો. ફાઇનલી હવે અહીંયા આપણે હરખી રીતે વ્યવસ્થિત વાળા બાંધીને એવી રીતે તૈયાર કરી દીધું છે. ને હવે પછી આપણે અહીંયા એક સાઈડ ઉપર તો લગાડીએ, હવે આપણે એક આ ખૂણે લગાડવાનો ને એક આ ખૂણે, બે ખૂણે હે ને શિવાલયમાં લગાડી દેવી. સ્વયંસેવકોને ચાનો લાભ મળ્યો છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો હવે અમે બધા ચા પીવું. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે મને અહીંયા મારવા ઊભા થયા છે આ બધા, હવે નીચે ઉતરવા દેતા નથી. રેવા દો. હારું, હાલો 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 હિરેનભાઈ, એ રેવા દે ને લા. મેં આજે વિડીયો શૂટિંગ ઉતાર્યો, આ ભાઈ હતા અને બીજા બે ભાઈ અને કામ આવી ગયું, વૈયા ગયા. અમે ઓલો ઉતરી ગયો, હજી બે સીન બાકી છે હજી.
અને બહુ મસ્ત વિડીયો ઉતરી ગયો છે હવે.
હાલો હાલો, એક શૂટ આપણે અહીંયા લઈ લેવું. એક શૂટ લેવાનું છે અહીંયા, અમે આવ્યા છીએ શૂટ લેવા, એટલે એક શૂટ કટિંગ કરીને આપણે બે ત્રણ શૂટ લઈ લીધા. હવે એકાદો આપણે અહીંયા શૂટ લઈ લઈએ. ખાલી મસ્ત આવી ગયો, એક નંબર.
છેલ્લી ચા આપણે શિવાતાની પી અને જોવો તમે સરદારની રોશની જોવો તમે. છેલ્લી ચા પીને આપણે સમાપ્તિ કરજો. શિવાતા ચા આપી દો મને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો પ્લીઝ. આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં પ્લીઝ.